નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન દ્વારા ભાદરવી પૂનમના મેળાને લઈને અનોખી પહેલ હાથ ધરી. અત્યારે જ્યારે ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે ત્યારે મોટા પાયે અકસ્માત થાય છે. અંબાજી પદયાત્રા માટે જતા શ્રદ્ધાળુઓને રાત્રિના સમયે અકસ્માતનો ભોગ બનવું પડે છે, ત્યારે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એવી જોશી અને તેના સ્ટાફ દ્વારા એક નવી જ યુક્તિ કરવામાં આવી હતી, જેમાં પીએસઆઈ સાહેબ દ્વારા જાતે જ રેડિયમના સ્ટીકરો યાત્રાળુઓની પીઠ પાછળ લગાવવામાં આવ્યા હતા, જેને લઈને રાત્રિના સમયે પદયાત્રા કરતા શ્રદ્ધાળુઓને અકસ્માતનો ભોગ ન બનવું પડે. આ પહેલની ઠેર ઠેર પ્રશંસા થઈ રહી છે. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.